નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયો વાત કરવાના છે રેશન કાર્ડ ધારકોને ઓક્ટોબર 2025ના મહિનામાં દિવાળીના તહેવાર નિમિત્તે વધારાનો અનાજ કેટલું પ્રોવાઈડ કરવામાં આવશે એમના વિશે. જે હા મિત્રો, ઓક્ટોબર મહિનામાં દિવાળી નજીક હોવાને કારણે રેશન કાર્ડ ધારકોને વધારાનું અનાજ સરકાર દ્વારા આપવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો, આપણે જાણીશું કે એપીએલ, બીપીએલ તેમજ એવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે, અનાજમાં શું શું વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે. જેમાં મિત્રો, આપને ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, સિંગતેલ તેમજ નમક વગેરેનું ખાદ્ય સામગ્રી પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની ખાંડ પણ આપને પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, સિંગતેલની પણ વધારો કરવામાં આવેલો છે, એટલે કે સિંગતેલ પણ આપને આપવામાં આવશે. મેઇન ટોપિક રહેલો છે બાજરો, કે શું બાજરીનું પણ આ વખતે પણ વિતરણ કરવામાં આવશે કે નહીં? કારણ કે મિત્રો, સપ્ટેમ્બર 2025ના મહિનામાં નવરાત્રી નિમિત્તે ચોખા તેમજ બાજરીનું 50-50 ટકાનું વિતરણ કરવામાં આવેલું હતું. આ વખતે પણ એટલે કે મિત્રો, ઓક્ટોબર 2025ના મહિનામાં પણ દિવાળી નજીક હોવાને કારણે શું બાજરીનું વિતરણ પણ આ વખતે કરવામાં આવશે કે નહીં, વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે મિત્રો, સમગ્ર માહિતી, સમગ્ર ટોપિક વિશે ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છે કે એપીએલ, બીપીએલ તેમજ એએવાય રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ પૈસા વળીએ, એટલે કે પૈસા દઈને કેટલું અનાજ આપવામાં આવશે તેમજ વિનામૂલ્યે કેટલું અનાજ આપવામાં આવશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો, વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને ઓક્ટોબર 2025ના માસમાં દિવાળી નિમિત્તે કેટલું કેટલું અનાજ પર વ્યક્તિ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, ઘઉંની વાત કરીએ તો એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને પર વ્યક્તિ દીઠ 2 કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી વાત કરીએ ચોખાની, તો મિત્રો, ચોખા છે જે એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને પર વ્યક્તિ દીઠ 3-3 કિલો પ્રોવાઈડ કરવામાં આવશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. મિત્રો, ઘઉં અને ચોખાની ઓક્ટોબર માસમાં 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે. તેમના પછી વાત કરીએ તુવેર દાળની, તો મિત્રો, તુવેર દાળ છે જે એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે. એમની ભરપાઈ મિત્રો, આપે રૂપિયા 50થી કરી દેવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ ખાંડની, તો મિત્રો, ખાંડ છે જે બીપીએલ રેશન કાર્ડ ધારકોને 350 ગ્રામ પર વ્યક્તિ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે, પ્લસ વધારાની 1 કિલો ખાંડ દિવાળીના તહેવાર નિમિત્તે પણ પ્રોવાઈડ કરવામાં આવશે.
જે મિત્રો પર કિલો દીઠ રૂપિયા આપે 22 ચૂકવવાના રહેશે. તેમના પછી આખા ચણાની વાત કરીએ મિત્રો, તો એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે. એમની ભરપાઈ મિત્રો આપે 30 રૂપિયા પર કિલો એ કરવાની રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ સિંગ તેલની, તો મિત્રો એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને 1 લીટર કાર્ડ દીઠ તહેવાર નિમિત્તે પ્રોવાઈડ કરવામાં આવશે. ઓક્ટોબર માસમાં મિત્રો આપને સિંગ તેલની પણ વિતરણ કરવામાં આવશે, એટલે કે ફાળવણી કરવામાં આવશે, જે મિત્રો 1 લીટરના આપે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યાર પછી મિત્રો લાસ્ટમાં વાત કરીએ મીઠું એટલે કે નમક વિશે, તો મિત્રો એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને કાર્ડ દીઠ 1 કિલો પ્રોવાઈડ કરવામાં આવશે. એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કરવાની રહેશે. તો મિત્રો આ વાત રહી એપીએલ તેમજ બીપીએલ રેશન કાર્ડ ધારકોને પર વ્યક્તિ દીઠ કેટલું કેટલું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે એમની. ત્યાર પછી વાત કરીએ મિત્રો એવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ ઓક્ટોબર 2025માં દિવાળીના તહેવાર નિમિત્તે પ્રોવાઈડ કરવામાં આવશે એમની. તો મિત્રો સૌપ્રથમ તો વાત કરીએ ઘઉંની, તો મિત્રો એવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 10 કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ચોખાની વાત કરીએ મિત્રો, તો એવાય રેશન કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. મિત્રો હાલ જે અહીંયા જથ્થો છે, જે રેશનિંગ કાર્ડમાં 5 સભ્યના નામ હોય એ પ્રમાણેનો જથ્થો છે, તો એમને ખાસ નોંધ લેવી. એ મુજબ મિત્રો જે પર વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં તેમજ પર વ્યક્તિ દીઠ 3 કિલો ચોખાની વિતરણ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો તુવેર દાળની, તો મિત્રો એ વાય રેશન કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ 50 રૂપિયાના ભાવે ચૂકવણી કરવામાં આવશે. અને ખાંડની વાત કરીએ મિત્રો, તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 350 ગ્રામ પર વ્યક્તિ દીઠ તેમજ ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે. પ્લસ વધારાની ખાંડ 1 કિલો તહેવાર નિમિત્તે દિવાળી નજીક હોવાને કારણે દિવાળી નિમિત્તે 1 કિલો ખાંડ પ્લસ વધારાની આપવામાં આવશે. એમની ભરપાઈ મિત્રો આપે પર કિલોએ રૂપિયા 15થી કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો આખા ચણાની, તો મિત્રો એ વાય રેશન કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ 30 રૂપિયાના દરે આપવામાં આવશે. સિંગતેલની વાત કરીએ મિત્રો, તો એ વાય રેશન કાર્ડ ધારકોને 1 લીટર કાર્ડ દીઠ તહેવાર નિમિત્તે 100 રૂપિયાના દરે પર લીટરે પ્રોવાઈડ કરવામાં આવશે. અને મિત્રો લાસ્ટમાં વાત કરીએ મીઠું એટલે કે નમકની, તો મિત્રો એ વાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે અને એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કિલોએ કરવાની રહેશે. તો મિત્રો બસ આ જ હતી એપીએલ, બીપીએલ તેમજ એ વાય રેશન કાર્ડ ધારકોને ઓક્ટોબર 2025ના મહિનામાં દિવાળી નિમિત્તે વધારાનું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે એમની સમગ્ર માહિતી. મિત્રો ઓક્ટોબર 2025ના મહિનામાં ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, સિંગતેલ, નમક એટલે કે મીઠું પ્રોવાઈડ કરવામાં આવશે. હાલ મિત્રો, સપ્ટેમ્બર માસ સીમિત જ બાજરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં પણ ચોખા અને બાજરાનું 50-50 ટકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો, ઓક્ટોબર માસમાં ચોખાનું 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે અને ઘઉંની પણ 100 ટકાની રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે. હાલ મિત્રો, દિવાળીનો તહેવાર નજીક હોવાને કારણે સિંગતેલનું પણ 100% મુજબની ફાળવણી કરવામાં આવશે, પ્લસ વધારાની 1 કિલો ખાંડ પણ આપને પ્રોવાઈડ કરવામાં આવશે.